Welcome to PRAPTI'S KITCHEN. દર શિયાળામાં પંજાબી લોકોના ઘરમાં આ અથાણું ચોક્કસથી બને છે, જેને તમે આખું વર્ષ સાચવી શકો છો, જે છે mula nu athanu. તો મેં અહીં બે નંગ મૂળા લીધા છે, એકદમ તાજા અને કૂણા દેખાતા એવા મૂળા લેવાના છે. અત્યારે વિન્ટરની સિઝનમાં તમને મૂળા ઘણી બધી માત્રામાં જોવા મળે છે, તો આ રીતના એકદમ સફેદ અને કૂણા દેખાતા મૂળાની આપણે પસંદગી કરવાની છે. વધારે પડતા જાડા મૂળાની પસંદગી ના કરવી. આ રીતે મીડિયમ થિકનેસવાળા મૂળાને લેવા. હવે તેની છાલને આપણે કાઢી લેવાની છે. તો ઉપરનો અને નીચેનો ભાગ આ રીતે કટ કરી અને ત્યારબાદ તેની છાલ છે તેને આપણે કાઢી લઈશું. તો આ અથાણું તમને ડિટેલમાં બતાવવા જઈ રહી છું, જે દરેક પંજાબીના ઘરમાં હર વર્ષે બને છે અને આ અથાણાને તમે આખું વર્ષ સ્ટોર પણ કરી શકો છો અને કઈ રીતે એ પણ હું તમને બધી ડિટેલ્સની સાથે ફૂલ વીડિયો અહીં શેર કરું છું. સ્કિનનો ભાગ અલગ થઈ જાય ત્યારબાદ આપણે એક એક આંગળી જેટલા લંબાઈમાં ટુકડા કરી લઈશું આ રીતે. ત્યારબાદ હવે તેને સ્લાઇસીસમાં કટ કરવાની છે. તો મીડિયમ થિકનેસવાળી આપણે સ્લાઇસીસ કરીશું આ રીતે. તો એકદમ સહેલું છે, જે રીતે તેને સમારીને બનાવવામાં આવે છે એ જ રીતની સાથે હું તમને અહીં બતાવી રહી છું. અને તમારે જેટલી ક્વોન્ટિટીમાં આ અથાણું બનાવવું હોય એટલી ક્વોન્ટિટીમાં તમારે મૂળા લેવાના છે. મેં અત્યારે એક નંગ મૂળાને લીધો છે. હજુ આપણે આગળ બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ એડ કરીશું. અને જેટલી ક્વોન્ટિટીમાં હું અથાણું બનાવી રહી છું એટલી ક્વોન્ટિટીમાં એક નાની સાઇઝની જાર છે તે આરામથી ભરાઈ જશે, એટલી ક્વોન્ટિટીમાં બનશે. તો આ રીતે આપણે સ્લાઇસીસ કરી લેવાની છે. જોઈ શકો છો, વધારે પડતી જાડી પણ નહીં અને વધારે પડતી પતલી પણ નહીં, અને બને એટલી સ્ક્વેર શેપમાં આપણે તેને કટ કરવાની છે. તો જોઈ શકો છો, એકદમ સરસ આપણે અહીં પતલી એવી સ્લાઇસીસ કરી લીધી છે. તો અત્યારે આપણે આ બોલને સાઈડ પર રાખી દઈએ. ત્યારબાદ આપણે અહીં લાલ દેખાતા ગાજર લેવાના છે. તો અત્યારે શિયાળામાં આ ગાજર ભરપૂર માત્રામાં આવે છે, જે સોફ્ટ અને ખાવામાં મીઠા લાગે છે. તો આ રીતના લાલ દેખાતા ગાજર લેવાના છે. આ ગાજરની ક્વોન્ટિટી પણ તમે એડજસ્ટ કરી શકો છો. તો તેના પણ મેં મૂળાની જેમ એક એક આંગળી જેટલા કટકા છે તે કરી લીધા છે. હવે તેની પણ આપણે મૂળાની જેમ જ સ્લાઇસીસ કરી લેવાની છે. અને હા, જે વચ્ચેનો પીળો ભાગ દેખાઈ રહ્યો છે તે તમે ઈચ્છો તો કાઢી શકો છો, પણ ના કાઢો તો પણ ચાલે, કેમ કે આ લાલ દેખાતા ગાજરનો જે વચ્ચેનો ભાગ છે તે તુરો અથવા કડવો નથી હોતો દેશી ગાજરની જેમ, એટલા માટે ના કાઢો તો પણ ચાલે. તો આ જ રીતે આપણે બધા ગાજરને છે તે સ્લાઇસીસમાં કટ કરી લેવાના છે. તો આ અથાણાની જેમ પંજાબી સબ્જીની સાથે જે ખાટું અથાણું સર્વ કરવામાં આવે છે રેસ્ટોરન્ટમાં, તેની ડિટેલમાં રેસિપી મેં શેર કરી છે, જે ઓઇલ ફ્રી બનાવવામાં આવે છે. તો એ વિડીયોની લિંક હું આ વીડિયો પૂરો થાય એટલે સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ. ગાજરને સ્લાઇસીસમાં કટ કરી લીધા બાદ અહીં આપણે 8થી 10 જેટલા તીખા મરચાં લેવાના છે. આ મરચાં છે જે તીખા આવે છે પણ માઇલ્ડ હોય છે. તમે મરચી પણ લઈ શકો છો જે ખૂબ જ સ્પાઇસી હોય છે. તો આ રીતના આપણે મરચાંને પણ કટ કરવાના છે. તો ઉપરનો ભાગ કાઢી અને તેની પણ આપણે સ્લાઇસીસ કરી લઈએ. હું અત્યારે આ મરચાંનો જે બીનો ભાગ છે તે અલગ નથી કરતી, જે સેન્ટરમાં આવે છે, કેમ કે તેનાથી થોડું વધારે સ્પાઇસી લાગે છે. પણ તમારે વધારે પડતી સ્પાઇસી ના ખાવું હોય તો તમે બી અને જે નસોનો ભાગ છે વચ્ચેનો તેને કાઢી શકો છો. તો આ રીતે જોઈ શકો છો, આપણે આની પણ સ્લાઇસીસ કરી લેવાની છે.
જે રીતની મરચાંની પહોળાઈ હોય એ રીતે તમારે 4 અથવા તો 2 સ્લાઇસીસ કરી લેવાની. મેં અત્યારે 4 સ્લાઇસીસ કરી છે. તમે થોડી જાડી રાખવી હોય તો આ રીતે 2 સ્લાઇસીસ પણ કરી શકો છો. તો મરચાંની ક્વોન્ટિટી પણ તમે વધારે ઓછી કરી શકો છો. મૂળો, ગાજર અને મરચું આ ત્રણમાંથી જે કોઈ પણ વધારે વસ્તુ ખવાતી હોય તે તમે તેની ક્વોન્ટિટી વધારી દો તો પણ ચાલે. તો ફટાફટ આપણે આ તીખા મરચાંને સમારી લઈએ. અને સાથે સિઝનના મેં બધા અથાણાની રેસિપીઓ શેર કરી છે. અત્યારે વિન્ટર છે તો વિન્ટર સ્પેશિયલ વસાણા અને ખાસ કરીને લીલોતરીની ઘણી અલગ જાતની સબ્જીઓ પણ મારી ચેનલ પર આવતી રહેશે. તો અહીં મૂળા, ગાજર અને મરચાંને આપણે એકદમ સારી રીતે સમારી લીધા છે. હવે આપણે આને તડકામાં સૂકવવાના છે 2 કલાક માટે. જ્યાં પણ ઘરમાં તડકો આવતો હોય ત્યાં ફક્ત 2 કલાક માટે સૂકવી દઈશું, જેથી કરી આપણે આને આખું વર્ષ સાચવી શકીએ. તો અથાણાની આ એક પ્રોસેસ છે જેનાથી અથાણું ખરાબ નથી થતું. તો કોટનના કપડામાં સ્પ્રેડ કરી અને 2 કલાક માટે સૂકવી લઈએ. 2 કલાક બાદ તેને તડકામાંથી લઈ લેશું. તો હવે આ અથાણાનો મેઇન પોઈન્ટ આપણે ફોલો કરવાનો છે, જે છે તેનો સ્પેશિયલ મસાલો. તો તેના માટે એક કઢાઈમાં આપણે 2 ચમચી જેટલી વરિયાળી એડ કરી દઈશું, સાથે અડધી ચમચી જેટલા મેથીના દાણા, જે સૂકી મેથી આવે છે એ, અને સાથે એક નાની ચમચી જેટલું આખું જીરું છે તેને પણ એડ કરી લઈએ. હવે આ બધી વસ્તુને આપણે 1થી 2 મિનિટ માટે ગેસની લો ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને શેકી લઈએ. તો આ જે મૂળાનું સ્પેશિયલ અથાણું છે તેનો જે મેઇન પાર્ટ છે તે આ મસાલો છે. જો આ મસાલો પરફેક્ટલી બનાવી લીધો એટલે આપણા અથાણામાં 4 ચાંદ લાગી જાય. આનાથી આ મૂળાના અથાણાનો ટેસ્ટ એટલો વધી જાય છે કે જે કોઈને મૂળા પસંદ નથી એ લોકો પણ ખાવા લાગશે. આ અથાણું એટલું ટેસ્ટી બને છે. તો 1.5 મિનિટ બાદ આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું અને તેને પણ થોડી સેકન્ડ્સ માટે આપણે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સની સાથે શેકી લઈએ. આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે 2.5થી 3 મિનિટ માટે જ શેકવાના છે. તો રાઈને શેકાતા સમય નથી લાગતો એટલા માટે લાસ્ટમાં એડ કરી. અહીં બધા મસાલા એકદમ સારી રીતે શેકાઈ ગયા છે, તે ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે તેને મિક્સર જારમાં એડ કરી લઈએ. તો આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ જેટલા પણ આપણે એડ કર્યા તેની ક્વોન્ટિટી તમારે અથાણું કેટલી ક્વોન્ટિટીમાં બનાવવું છે એ પ્રમાણે એડજસ્ટ કરવાની છે. જો ડબલ ક્વોન્ટિટીમાં બનાવો તો બધા મસાલાની ક્વોન્ટિટી ડબલ કરી દેવાની. હવે આપણે તેમાં 2 ચમચી જેટલો તીખો લાલ મરચાં પાવડર એડ કરીએ, ત્યારબાદ 1 ચમચી જેટલો હળદર પાવડર એડ કરીએ. તો મેં અહીં કાશ્મીરી લાલ મરચાં પાવડર નથી લીધો, સ્પાઇસી બનાવવું છે એટલા માટે તીખો લાલ મરચાં પાવડર લીધો છે. તો અહીં બધા મસાલા એકદમ સારી રીતે પીસાઈ ગયા છે, જોઈ શકો છો એકદમ સરસ સ્મેલ આવે છે અને એકદમ પરફેક્ટ એવો પાવડર બની ગયો છે. હવે આ પાવડરને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. અથાણાનો આ જે સ્પેશિયલ મસાલો આપણે રેડી કર્યો તેને તમે સ્ટોર પણ કરી શકો છો અને તમારા ફેવરિટ સલાડની સાથે સ્પ્રિંકલ કરીને ખાઈ શકો છો. હવે આપણે તેમાં 1 ચમચી જેટલું એટલે કે સ્વાદાનુસાર નમક એડ કરી બધું બરાબર મિક્સ કરી લઈએ. તો આ મસાલા બધા જે આપણે એડ કર્યા છે તેનાથી અથાણાને એક કલર પણ મળી રહેશે અને સાથે સાથે અલગ ફ્લેવર પણ મળી રહેશે.
આ અચારમાં યુઝ કર્યા સિવાય હું તમને બીજો પણ એક ઓપ્શન આપું છું. મૂળાની સ્લાઇસીસની ઉપર આ અચારના મસાલાને સ્પ્રિંકલ કરી અને થોડું ગરમ તેલ એડ કરી દો એટલે ઇન્સ્ટન્ટ તમારું મૂળાનું અચાર અથવા તો મૂળાની જગ્યા પર ગાજરનું અચાર પણ બનીને રેડી થઈ જાય છે, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો હું એટલે વધારે ક્વોન્ટિટીમાં બનાવી અને આ મસાલાને અત્યારે સ્ટોર કરું છું. તો લો, આપણો અહીં એકદમ ટેસ્ટી અને એકદમ સરસ કલરની સાથે આ મસાલો છે તે રેડી થઈ ગયો છે. હવે આપણે અથાણાને આખું વરસ સ્ટોર કરવાનું છે, તો તેના માટે આપણે તેલને ગરમ કરવું પડશે. તો અહીં 1/4 કપ જેટલું તેલ લીધું છે. તો હું અત્યારે સિંગ તેલનો ઉપયોગ કરું છું, પણ આ અથાણું સરસવના તેલમાં બનાવવામાં આવે છે, જેનાથી આ અથાણાનો ટેસ્ટ વધી જાય છે. તેલ થોડું અમથું ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં ગાજર એડ કરી દઈશું, જેને આપણે એકદમ સારી રીતે સૂકવી લીધા છે. તો 2 કલાક તડકામાં સૂકવવાના લીધે આ ત્રણેય વસ્તુ છે તે થોડી શ્રિંક થઈ ગઈ છે. તો ત્રણેય વસ્તુને આપણે એડ કરી લઈએ. જોઈ શકો છો થોડી શ્રિંક થઈ ગઈ છે. ત્રણેય વસ્તુ એડ થઈ જાય એટલે આપણે તેને તેલમાં સોતે કરી લઈશું 2 મિનિટ માટે. તો તેલને આપણે વધારે ગરમ નથી થવા દેવાનું, તે જ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે આ અથાણું બનાવવાનો. જો વધારે પડતું ગરમ થઈ જશે તો મસાલાની સાથે સાથે આ ત્રણેય સબ્જી પણ થોડી બળી જશે, જેનાથી આપણા અથાણાનો ટેસ્ટ બગડી શકે છે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખે કે તેલને થોડું જ ગરમ કરવાનું છે. ત્યારબાદ આપણે જે મસાલો રેડી કર્યો છે તે ઉપર સ્પ્રિંકલ કરી લઈશું. તો તમારે કેટલી ક્વોન્ટિટીમાં મસાલો એડ કરવો છે તે તમારા ઉપર ડિપેન્ડ છે. જેટલી ક્વોન્ટિટીમાં તમારે મસાલો ખવાતો હોય અથાણામાં એ પ્રમાણે એડ કરવાનો છે. તો હું અત્યારે 6થી 7 ચમચી જેટલો મસાલો એડ કરી અને બધું બરાબર મિક્સ કરી લઈશ. તો અહીં આપણે તેલ થોડું ગરમ થાય ત્યારબાદ તરત એડ કરી દેવાનું છે. તો આ ત્રીજો પોઈન્ટ છે અથાણાને આખું વર્ષ સાચવી રાખવા માટેનો, કે તેલને ગરમ કરીને આપણે અથાણામાં એડ કરીશું તો આપણું અથાણું આખું વર્ષ નહીં બગડે. જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલું વિનેગર એડ કરી દઈશું. તો આ ચોથો પોઈન્ટ છે જેનાથી આપણું આ અથાણું આખું વર્ષ સારું રહે છે. જનરલી તમને થતું હશે કે મૂળાનું અથાણું આપણે આખું વર્ષ કઈ રીતે સાચવી શકીએ, તો મેં તમને અહીં 4 ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે તે બતાવી દીધા આ અથાણાને આખું વર્ષ ફ્રેશ અને તાજું રાખવા માટેના. તો જોઈ શકો છો આપણું આ મૂળા, ગાજર અને મરચાંનું અથાણું રેડી છે, જે ખૂબ જ ટેસ્ટી બને છે. બિલીવ મી, ચોક્કસથી આ મૂળાની સિઝનમાં આ અથાણું ટ્રાય કરજો અને આખું વર્ષ આ અથાણાની તમે મજા પણ માણી શકો છો, કેમ કે આ અથાણાને તમે આખું વર્ષ સ્ટોર કરી શકો છો. તો જે આચાર લવર્સ છે એ લોકોને તો ચોક્કસથી શેર કરજો, પણ હા, સાથે સાથે જે લોકોને મૂળા નથી પસંદ એ લોકોને પણ શેર કરજો, ચોક્કસથી એ લોકોને પણ પસંદ આવશે, એટલું ટેસ્ટી બનીને રેડી થાય છે. તો અહીં નાની નાની બાબતોનું ધ્યાન રાખીને બનાવશો તો અથાણું બનાવવું ખૂબ જ સહેલું છે અને ગણતરીની મિનિટોમાં બની પણ જાય છે. તો આવી બીજી તમારે અનોખી અને ખાસ કરીને વિન્ટર સ્પેશિયલ રેસિપીઓ જોવી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો, જેમાં તમને ઘણી બધી આવી અનોખી રેસિપીની સાથે સાથે હેલ્ધી રેસિપીઓ પણ મળી રહેશે. આવા બીજા અનોખી અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. બાય.